નમસ્તે વિદ્યાર્થી મિત્રો, પાઠ એક મેળામાં. પ્રશ્ન એક, નીચેના શબ્દ જૂથોમાંથી માન્ય શબ્દની નીચે લીટી કરો. રમકડા, રકમડા, મેરો, મેળો, ચકરડી, ચકરડી, ચકડોળ, ચકડોળ, આઈસ્ક્રીમ, આઈસ્ક્રીમ, ફરકડી, ફળકરી, મદારી, મદાડી, લાકડી, લાકડી. વિદ્યાર્થી મિત્રો, અહીં માન્ય શબ્દ નીચે લીટી કરેલ છે. પ્રશ્ન બે, આ ચિત્રપાઠના આધારે શિક્ષક બોલેલા વાક્યોને ફરી લખો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલ વાક્યોને આપણે ક્રમમાં ગોઠવવાના થશે. એક, લઈ જાઉં આજે મેળામાં, ચાલો હું તમને. જવાબ, ચાલો આજે હું તમને મેળામાં લઈ જાઉં. બે, મેળામાં મજા કરીશું જઈ. જવાબ, મેળામાં જઈ મજા કરીશું. ત્રણ, દુકાનો છે મેળામાં ઘણી. જવાબ, મેળામાં ઘણી દુકાનો છે. ચાર, ચક્કર ચક્કર ફરતી છે ચકડોળ મેળામાં. જવાબ, મેળામાં ચક્કર ચક્કર ફરતી. પાંચ, એક ફુગ્ગાવાળો વેચે છે ફુગ્ગા રંગબેરંગી. જવાબ, એક ફુગ્ગાવાળો રંગબેરંગી ફુગ્ગા વેચે છે. છ, દોરડા પર નટ લાકડી ચાલે છે લઈને. જવાબ, નટ લાકડી લઈને દોરડા પર ચાલે છે. સાત, સાપનો ખેલ બતાવે મદારી છે. જવાબ, મદારી સાપનો ખેલ બતાવે છે. આઠ, આઈસ્ક્રીમની માણી રહ્યા છે મજા લોકો કેટલાક. જવાબ, કેટલાક લોકો આઈસ્ક્રીમની મજા માણી રહ્યા છે. નવ, વિવિધ છે મીઠાઈઓ મીઠાઈની દુકાનમાં. જવાબ, મીઠાઈની દુકાનમાં વિવિધ મીઠાઈઓ છે. દસ, રમકડા ખરીદી રહ્યા છે બાળકો કેટલાક. જવાબ, કેટલાક બાળકો રમકડા ખરીદી રહ્યા છે.
પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. એક, મેળામાં કેટલી દુકાનો દેખાય છે? તેના નામ કહો. જવાબ, મેળામાં ત્રણ દુકાન દેખાય છે. એક, સોનુ મીઠાઈની દુકાન. બે, હર્ષ આઈસ્ક્રીમ સેન્ટર. ત્રણ, પ્રણામ રમકડાની દુકાન. પ્રશ્ન બે, દોરડા પર ચાલતા નટના હાથમાં શું છે? જવાબ, દોરડા પર ચાલતા નટના હાથમાં લાકડી છે. ત્રણ, મદારી શું વગાડે છે? જવાબ, મદારી ડુગડુગી વગાડે છે. ચાર, કેટલા બાળકો રમકડા ખરીદી રહ્યા છે? જવાબ, બે બાળકો રમકડા ખરીદી રહ્યા છે. પ્રશ્ન એક, તમને મનપસંદ ચિત્રની મદદથી આઠ દસ વાક્યો લખો. વિદ્યાર્થી મિત્રો, તમને જે ચિત્ર પસંદ હોય તેના વિશે આઠ દસ વાક્યો લખજો. વાર્તા ચિત્ર મેળવી તમને મનપસંદ વાર્તા લખજો.